આણંદના ધારાસભ્ય યોગેશ 'બાપજી' બન્યા સારથી, મુસાફરો ભરેલી બસ હંકારી કરાવ્યું પ્રસ્થાન. ધારાસભ્ય દ્વારા બસ ચલાવવાની ઘટના બની ચર્ચાનો વિષય.
આણંદના રાજકીય વર્તુળોમાં એક અનોખી ઘટના જોવા મળી છે, જ્યાં લોકસેવક તરીકેની ભૂમિકા ભજવતા ધારાસભ્ય સ્વયં સારથી બન્યા હતા. આણંદ વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જેઓ લોકમુખે 'બાપજી' તરીકે ઓળખાય છે, તેમણે આણંદ એસટી બસ મથક ખાતે કાર્યક્રમ દરમિયાન બસના સ્ટીયરિંગ પર કાબુ સંભાળ્યો હતો. મુસાફરોથી ખચોખચ ભરેલી એસટી બસને તેમણે કુશળતાપૂર્વક હંકારીને પ્રસ્થાન કરાવ્યું હતું, જે ઉપસ્થિત નાગરિકો અને મુસાફરો માટે કૌતુકનો વિષય બન્યું હતું. સામાન્ય રીતે લોકાર્પણ પ્રસંગે લીલી ઝંડી ફરકાવી ને વાહનને રવાના કરવાની પ્રથા પ્રચલિત છે, પરંતુ ધારાસભ્યએ પરંપરાથી વિપરીત ડ્રાઈવરની સીટ પર બેસી ને બસનું સંચાલન કર્યું હતું. આ તકે તેમણે એસટી નિગમના નિયમિત ચાલકનો પણ વિશેષ આભાર માન્યો હતો, જેમણે તેમને બસ ચલાવવા માટેની સીટ સોંપી હતી. ધારાસભ્ય દ્વારા બસ હંકારવાની આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી પ્રસારિત થયો છે, જેમાં તેઓ અત્યંત ઉત્સાહપૂર્વક વાહન ચલાવતા નજરે પડે છે. આ ઘટનાને પગલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આ પ્રસંગે પોતાની પ્રતિક્રિયા આપતા યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ કોઈ દેખાડો નથી, પરંતુ એક સેવાકીય અભિગમ છે. જોકે ચૂંટાયેલા પ્રતિ જનપ્રતિનિધિ દ્વારા મુસાફરોની સુરક્ષા સાથે સંકળાયેલા ભારે વાહનને આ રીતે ચલાવવું કેટલું યોગ્ય છે, તે અંગે લોકમાનસમાં મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો છે. એક તરફ તેમના સમર્થકો આને તેમની સાદગી અને જમીની સ્તર સાથેના જોડાણ તરીકે મૂલવી રહી છે, જ્યારે બીજી તરફ કેટલાક જાગૃત નાગરિકો અને વિવેચકો આ ઘટનાને માત્ર પ્રસિદ્ધિ મેળવવાના પ્રયાસ અથવા પબ્લિસિટી સ્ટન્ટ તરીકે જોઈ રહ્યા છે. આમ છતાં બાપજીનો આ અનોખો અંદાજ સમગ્ર પંથકમાં ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જેમ શીખવ્યું છે કે પ્રજાની સેવા માટે હર હંમેશ તૈયાર રહેવું, અમારા માટે આ ગૌરવનો વિષય છે. અમારા નેતા અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ અમને જે સૂચના આપી હતી એનું અમને ગૌરવ છે અને એ ગૌરવને વધાવતા આજે મને પોતાને એ ગૌરવની ક્ષણ માણવાની મળી છે. એસટીના ડ્રાઈવર અને અહીંના મેનેજરશ્રીએ એમની પોતાની બસ અમને થોડોક સમય માટે પણ ચલાવવા આપી, હું તેમનો આભાર માનું છું.